મારું ચો મારું શહેર ચોરવાડ જે જૂનાગઢ જિલ્લામાં આવેલું છે તાલુકા માળ્યા હતીને આજે વરસાદની સિઝન હોય તો વરસાદની સિઝન પહેલાં ખેડૂત લોકો એક ટ્રેક્ટર માટી ભરીને પણ જાતા હોય તો તાત્કાલિક પોતાની ખેતી કરવા માટે થઈને તોય આજે ખનિજના અધિકારી દ્વારા તાત્કાલિકને પકડવામાં આવે છે દંડ દેવામાં આવે છે આજે સમગ્ર ગુજરાતમાં ખેડૂતો પોતાની ખેતી માટે માટીનું એક ટ્રેક્ટર નથી લઈ જઈ શકતા ત્યારે આજે ચોરવાડ શહેરમાં એ ધમધમતી ખાણ ચાલી રહી છે એ મેં માર્ચ મહિનામાં આ રાજ્યના કમિશનર ખનીજના કમિશનર ધવલ પટેલને એમને પત્ર લખેલું વિધાનસભામાં પણ આ પ્રશ્નો ઉપાડેલો અને મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખેલો અવારને અવાર માર્ચ મહિનાથી લઈને અત્યાર સુધી મેં અનેક પત્રો જે કમિશનરશ્રીને લખેલા અને કમિશનરને કમિશ્નર ધવલ પટેલને જે ખણિતના કમિશનર છે ગુજરાત રાજ્યના એને અવારનવાર ટેલિફોનિક પણ વાત કરેલી કાલે મેં એમને ટેલિફોન કરેલો કે તમને આટલા સમયથી ટેલિફોન કરું છું તમને પત્ર લખેલું છે આજે જે બેલાની ખાણો છે એ ધમધમી રહી છે અને તમને દર ફોન કરું ત્યારે તમે એમ કહો છો કે હું જોઈ લઉં છું પણ કઈ પ્રકારનું તમે જોવા માંગો છો મને સમજાતું નથી આજે બસો કરોડની ઉપરને ખનીજ ચોરી ચાલુ છે એ ખાડાઓ માપવામાં આવે તો બસો કરોડની ઉપરનું ખનીજ ધન થઈ શકે છે ત્યારે મેં કાલે એમને લખેલો કે અત્યાર સુધી તમે જોઉં છો પણ તમે એકવારના કાર્યવાહી કરેલી નથી તમારા ખનીજના અધિકારી આવે છે આટો મારીને વહી જાય છે તો તમે પણ ત્યારે તમારી ફ્લાઇંગ સ્કોર્ટ છે એ ફ્લાઇંગ સ્કોર્ડને પણ મોકલતા નથી તો એનો મતલબ એ છે મેં એવું કીધું કે મને લાગી રહ્યું છે કે હપ્તા તમારા સુધી પણ પહોંચી રહ્યા છે એ વાત સાંભળતા એમને તાત્કાલિક મારો ફોન કાપી નાખેલો પછી મેં એને વારંવાર ફોન કરેલા પણ એને ફોન ઉપાડ એમને મારો ફોન ન ઉપાડેલો અને આ આજે પણ મેં રાહ જોઈ હજી પણ અહીં મારા ચોરડ શહેરમાં કે બિનકા કાયદા છે ઘણી જ માફિયાઓની ખાણ બેફામ ચાલી રહી છે એનો મતલબ એ થયો કે ખનીજના કમિશનર ધવલ પટેલ સુધી પણ હપ્તા પહોંચી રહ્યા છે એ પોતે પણ હપ્તા લઈ રહ્યા છે હવે હું સરકારને લખવાનો છે પત્ર લખવાનો છે સરકારને પણ રજૂઆત કરવાનો છે કે આ ધવલ પટેલ છે એ એ હપ્તા લઈ રહ્યા છે તો સરકાર શું એની ઉપર કાર્યવાહી કરે છે કે નહીં અને જો સરકાર એની ઉપર કાર્યવાહી ન કરે આવા અધિકારીઓ ઉપર એનો મતલબ કે આ આપતાઓ છે એ કમલમ સુધી પણ જઈ રહ્યા છે અને કમલમ સુધી જઈ રહ્યા છે એના મતલબ અધિકારીઓથી લઈ અને કમલમ સુધી આપતા જઈ રહ્યા છે ત્યારે જો એની ઉપર સરકાર દ્વારા ગુજરાત રાજ્યની સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો અમે સમજ્યું કે ધવલપથર સુધી જ આપતા જઈ રહ્યા છે ત્યારે મારી તાત્કાલિક વિનંતી કે તાત્કાલિક ધોરણે આ આ જે ખાડાઓ છે એ એ બિનકાયદેસર ખનીજ જે પેલા લાઈફ છે એ બંધ કરાવવામાં આવે અને ખાડા માપવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે કંઈ નીતિ નિયમ મુજબ દંડ દેવામાં આવે એફઆઈઆર કરવામાં આવે અને એફઆઈઆર કરવામાં આવે જેનીથી બીજી વાર કોઈ ખનીજ માફિયાઓ આવી રીતે બેફામ ખનીજ ચોરી ન કરશે